લે ડોલી શું ઊંધું છે? લે મફત નું ખાવું છે, આ પડી રહ્યો. ઓય
કયો છે?
કયો છે લે? ઓહો, ઓ માસી નહીં ખુલતી શું?
શું છે?
ચા બનાવો, ચા હડો, ચા પીવો મારે. ઉભા તો
લા ડોશીને કેમ બનાવશે પરોચા?
ચી ડૂસી?
ડોશી વળી તારી માં.
અરે અરે મારે તો દોઢ વર્ષ યાદ રાખે છે શું?
એટલે
બધા હાલો,
મારે જ બનાવવા પડશે.
વળી કોણ બનાવશે બીજું તો? ફટાફટ ચા બનાવો.
ને બે હેડ તો હું બનાવું પરો
હા, થોડી મેં બનાવજો ભાઈ.
કરીને છોકરા પાસે ચા પાવું. એવા છોકરા પાછા છે તો ચાય બાપને બળે બળે નાલવો પડે. કોઈ કોમ ધંધો તો કોઈ કરવો છે નહીં. એ છોકરાને ચા પાઈ રહ્યો ને હવે છોકરો બીજો કોમ આલો હમણાં તૈયાર થઈ જાય. આ તો છોકરો નહીં, આ તો છોકરો તો બાનો બા થઈ ગયો.
લે ડોહા, આ હેઠો લઈને આવો થોડો.
છોકરા હેઠળ હવે મારે જવાનું.
તો બીજું કોણ જાય?
તું નહીં જાય?
હું જોઈ ના તો તમે લઈને આવો ને. ત્યાં શું કરો બેઠા બેઠા?
આ સપ્પલ અધૂરો સપ્પલ તૂટી ગયું છે.
આ બે વર્ષ પહેલા તમે સંપલ લઈ આવીને તોડી નાખે.
બે વાર વળી સપ્પલ રે.
અલા કેમ ના રે, કુવા સુવા દેવા તો સંપલ.
તમારે તો ત્રણ મહિને ત્રણ મહિને બદલાવા જોવે છે.
એ અમારી વાત અલગ છે, તમે જો હેઠો લઈને આવો.
કઈ બહારનું ગતું ને કઈ કોઈ વિચારતા જ નહીં તમે તો.
આજે હવે એ હિંમત રહેજો, લઈને આવજો. હેઠો ને આ દોડી ટૂંકો કરીને મરી જાજો પાછો.
અમે તો કઈ બહાર ડૂંગો ખાવા છે, કઈ ખવડાવવા ચાલતો.
લો જો ફટાફટ હેડો. આમ કોઈ કરવું નહીં, બસ મફતનું ખાવું હે.
હવે છે ઘણા લેવા જાય મોન.
કાળજી, આ વાહરા તો નતો જોતો તાર કેટલો પડતો હતો.
બોલો બોલો. અલ્યા હાલ કેટલી જરૂર છે, આમ તાપે વળી જશે.
આ કે તાક પી લઈ ગયા હતા ભલા પરસો પાલડી ગયા હતા.
અને છોકરા એવા કબૂતર પાચા છે આવી ઉંમરે કોમ.
એ તો આકો ના રાખો તો બધું થાય. અને આ ડોહ છે ઉભડે.
એ ડોહા ક્યાં ઉપડ્યો?
હવે ડોહા એ ઉભો તો નહીં આ?
એ
આ તે વાપરતો નહીં, આ દોયડું ને બોયડું આલે કોઈ ઊંધું ના કરે, પૂરું ચેડે આવું પડશે.
એટલે આ તો મારે તરત ઉભો રહેતો આજ તો ઉભો ના રહ્યો, બોલ્યો ના.
હેડ તો. હવે તો થાકી જાય, હેડા એમ નથી.
બરોબર છે જો ડોહો. એ ડોહા,
એ ડોહા, અલા ઉભો રે.
હા, શાંતિ બે.
હા,
હમણાં તો દાડા જેવા ને ભાવમાં તો છોકરા એવા પાછા છે કે કોઈ સેવા જ નહીં કરતા બાપની.
આ ગરમી ખૂબ પડે હો કાકા. હા, એ વાત સાચી તમારી.
તમે સો- સેવા કરો કે ન કરતી તમારા બાપ?
અરે ડોહાની હું તો ધૂમધામ સેવા કરું, ભૂકા કાઢી નાખું.
એવું છે એમ?
આવ.
સેવા કરવાની ને કે અમુક છોકરા જેવા કપાતર પાછા છે તો ડોહાને ગતિ ન ગણતા કોઈ.
હા, વાત સાચી તમારી હો. હા.
ઓ ડોહા, જો હેડે આલા ડોહા.
ઓ ડોકરા બા, ચાલે.
એ ડોહા, આ એ બોલતો નહીં.
એટલે આ આ ડોહો તમને ના બોલ્યો, અમને ના બોલ્યો.
એ શું છે બધું આ તો?
અમને બોલ્યા
તો બેન
ડોહો છે હેડ્યો છે તો બોલતો નથી ડોહો.
હેડો હેડો. ડોહા.
એટલે આ ડોહો બોલતો હતો એને કોઈ.
આ દોયડું બોયડું લઈને ગયો તો એ ડોહો બા.
એ ડોહા, અલ્યા બોલો તો ખરી, એ ડોહા બોલો થઈ ગયો કે શું?
અલા, ડોહો હજી હેડ્યો છે.
એટલે જે ગયું છે આ બાજુ કેટલી વાત છે.
ડોહો કોઈ ઊંધું ના આદે, એને ગોતવો પડશે.
ડોહો મારો આ તળાવ બળાવમાં જ નહીં પડ્યો પરો ને?
ના, ઈએ તો તળાવમાં તો હડપ હાળા બધે ઓટો મારે વાત.
એટલે ડોહ બોલે છે ના આજ કોઈ.
એને ગોતવો પડશે.
અરે મને તો લાગે આ તળાવમાં ડૂમકી ગાડી પડી.
તળાવમાં તો ના હોય, હોય તે કા ફોરેસ્ટ માં હેધરા લેવા જ્યાં હશે
ના ના
એને છોકરો કપાત છે એટલે મને તો એવું લાગે કે સો ટકા મરવા ગયેલો છે.
હમણે.
ના ના, એટલે દોયડો હાથમાં હતો,
છોકરો છે કપાસ હો, સાચી વાત.
હા, છોકરાનો બહુ ખરાબ છો.
ઢોલપા દોયડો હાથમાં હતો ને, એટલે છોકરે હેઠળ આ ડોહાને કદાચ મેલ્યા હશે. ડોહો કંટાળેલો હતો,
અલા મને બગાડે એના ભેળો ભેળો એનો છોકરો.
ડોહો કંટાળેલો લાગતો હતો.
ના, ડોહો કંટાળેલો છે તો મરશે પરો છે. અલા ડોહો ખરાબ ને એનો છોકરો ખરાબ છે.
ડોહ
છોકરો
છોકરો
ડોહો એવું જ છે, ખરાબ
કપાતર છે.
બહુ કપૂતર લાગે મને તો.
ડોહાને એટલે ફેલ લાગે મગજ.
તે મોયા પડ્યો પરો હોય કાકા.
ના ના, ડોહો તો રેડી છે, પણ છોકરો કપાતર છે.
અલા એનો છોકરો ને હું બે આખો દાડી ભેળા હોય મારો તો મને ના હોય શીખડાવે કે છે આવું કરી નાખતું, પણ હું નહીં કરતો એવું.
ના ના યાર, ડોહો તો વગર કોમનો, ડોહો તો વધારે બોલતોય નથી.
પણ એ મને એમ લાગે કે ડોહો મરી ના ગયો હોય.
એટલે હોય તો નહીં આગળ હેડો ભાળવા.
ના કાકા, તું અમાય કાકા યાર ગોત તો ખરી પોણી પડ્યો જ નહીં કે.
હેડો આગળ ભાડો હેડો. એટલે હોય તો કે
અલા હોય તો ચે નથી.
અલા મને લાગે મારો તો ટોપો દોયડું બોયડું લઈને હેડ્યો.
કે એના પગે નથી વણાયેલ.
એટલે ખાડામાં શું ભાળો થઈ જ નહીં દેખાય કોઈ પડ્યો છે તો.
એવું
હડો આગળ બાવળી એમ ગોતા આવે ચે હોય તો
આગળ પાવડિયામાં જઈ લેડો છે હોય તો વળી.
ડોહાને ગોતવો તો પડશે.
લા ગોતવો પડશે હો
ગોતવા પડશે ડોહાના ગમે એ કરો.
હા બસ ગોતા.
તમારે કાકા ઓને.
એટલે હેડેલો જ તો ડોહો.
અલા કેમના જોતો હેડ્યો તો.
અરે
અરે પગ ડોહાના
તો શું હોય,
અલા એના છોકરા જ લાવવાનો હતો તમારે હો.
એના છોકરાથી કંટાળીને તો ડોહો બાપડો નીકળ્યો હોય છે, કોક કોમ હેઠળ લે
અલા પણ છોકરા શી કંટાળ્યો છે, મરચે પરો તો કાલે આપણે બધાને બેહવા જવું પડશે બેહણે.
અલે દોરું લઈને જો હેડ્યો તો ટૂંપો ખાવા.
અલા પણ મરી જશે તો આપણે દાડા નહીં પકડી થોડા કે ડોહો મરી ગયો તો પછી
જાવું પડશે વળી ચાર દાડા એના હે.
ગોતવા પડશે ડોહાને ગમે એ.
આપણે ચાર દાડા એવું કોમ રખડી જાય. તમે સમજતા નહીં કે ડોહાન ગોતોડો.
એના ગોતવા થઈ ગયા હવે કેટલો ગોતો પણ
અરે ચેક બાવળીએ બાવળીએ ટૂંપો ના ખાય પરો દોડું ભજી નાર્યો.
તો હમણાં હોય છે લ્યા,
આ તો રીમો હતો, ઘાવ ઘાવ ડોહા નીકળ્યો હતો.
અલા બોલાવતો નતો, અમે આ કાકો ને બે બેઠા હતા તો.
બોલતોય નતો ડોહો.
આમાં નહીં નતો બોલ્યો.
હું તો કાકા છે તો પણ બોલ્યા ના.
બધા છૂટા પાડ્યા તો આ મંદિરો મને ગયો આ બાજુ.
હડો બાળતા હોય મકા.
એમને જોયો છે યાર તો
તમને લાગે છે અરે સો ટકા ટૂંપો ખાઈ લેશે લાગે એવું મને. કાકા આ ડોહો ચેટલા જોયો છે લા?
એટલે એ શું ગોતે હે?
અલા એ શું કહો તો?
અલા ડોહાને હોય કદાચ રોટું બોટું પડ્યું હોય તો હેરું ભાળું રહો.
લાય છે દોરું બીજું મોં ફેરી રહ્યું છે.
તો આ કેમ આહે તે હારો યાર.
અરે વળી અલા પણ ડોહો અમે થોડો પડી ગયો હોય. ડોહો થયેલા મોટો બધો મોડે જ થઈ રહ્યો તો.
અરે ગોતો આગળ ગોતો હડો છે ડોહાનો ગોતો.
પણ તમે ગોતો થયો એટલે હું તો આહુડા તો શું કરું? કાકા આવા ભેડો હમ તો નહીં પડ્યો ને ડોહા તળાવમાં તો
બોલો હોય તો ચે પડ્યો નથી આટલા તો બધે પાલ્યું. આગળ પાળો વાર હડો છે બાવળિયો
એવું લાગે છે. હું આગળ ભાળતા હું મને તો લાગે ડોહો મરી ગયો લાગે ટૂંપો ખાઈને હો.
હેડો આગળ ભાડો.
આગળ પાળો હડો.
તમને કેવું લાગે છે? હવે ડોહો મરી ગયો. એ ડોહો મરી ગયો.
અલ્યા
અરે
ડોહો મરી ગયો.
કાકા, તમારે ડોહો મરી ગયો.
કે માર્યો લ્યા?
આ વાળો વળી ગયો. પણ આ તો દુચ્ચું વળગ્યું છે. એ ડોહા, દુચ્ચું વળગ્યું છે, દુચ્ચું વળગ્યું છે.
એટલે એ તો બાલ તો ખરી પેલો.
મને લાગ્યું મરી ગયો છે.
અલા પાલ તો કરી તમારો પત્રી તો આવું ને આવું ચમ કે ડોહા બા મારે પરા
આવું આવું કરે છે.
હોય તો
મારે પરો હોય.
જીવતાની મારે મારો
ગાડી હોય તો મને એવું લાગે કે ડોહો બા મરી ગયા હતી તમારે.
લા ધોચો ડોહાનું જ લાગે છે એનું.
પણ ડોહો જો છે મારો ઓટો આવું થઈ ગયો
આ ધોત્યો
છોડ દો ધોતિયો છોડો ડોહા ધાડો આગળ જઈ ભાડો.
તળાવ શું કર્યું છે? હા હા, તોચી તો નવી લાગે ડોહાની હો.
નવી પણ ડોહો જો છે તો
કાઢીને કાઢીને તો તળાવમાં નહીં પડ્યો કરો ને મારો ઓટો.
ના ના તળાવમાં તો નાવા નથી
નાવા
ડોહો આવશે.
નીર આયા તો તે તરતે આવું નાવા લાવું છું. અલા તમારા પત્રીના કો તો આખો દાડો ગોતા
ડોહો જો
લા તો હેડ હેડ હસ હસ મત કર, તું મસ્તી થાય તને.
કાઢે.
તો મને લાગે ડોહો મરી ગયો છે.
લો
આ ધોતી લાવી કાકાની, પણ કાકાની છે બીજા કોઈની જ નથી ને.
હવે તો કાકા ભેગો થાય ખબર પડે, પૂછવું પડે કાકા.
દોડો અલા ડોહા બાન ગોતવા દોલી મકા હડો.
ડોહાન ગોતો તો કે કંકડું ગોતવા આયા છો?
એટલે પણ ડોહો જડતો નથી, શું કરે?
અલા તમે એ વાડીમાં શું કરો રાત?
અરે મારો મોટો કાકો મય તળાવમાં નથી પડ્યો ડોહો, મને તો લાગે હો.
આવું છે એનો વચ્ચે હોય તો આ બાજુ.
એટલે હેડો હેડો હવે આગળ ભાડા છે.
હડો આગળ ભાડો હડો. થઈ ગયું હોય.
મને તો લાગે ડોહો ચકજો લાગે. લા ડોહો તો આવે રો, ડોહો તો આયો.
અલ્યા ડોહો બા તો આયા આયા.
મરી ગયો પણ તું તો જીવ.
આયો ડોહો
ડોહા મરી ગયો તું.
અલા ડોહા બા છે હતા તમે
એ હું તો હેતરા લેવા જતો, પેલા
આ ડોહા બા તમારે
પણ ડોહા
ઉતરાવો પછી વાત કરો.
લો આયા હડો.
એટલે શું હજાર લેવા જતો ગોતન મરી નાખે.
ગોતા મરી નખાયા તમે તો આજ તો.
મારે હેતરા ના અડતા, હેતરે કોઈ અડતા નહીં.
અત્યારે હેતરે કેમ લીધા ડોહા બા આટલો ચૂવો ખોવાનો તમારે?
અમારે ગેસ થઈ રહ્યો છે.
એટલે છોકરા છોકરા વખો પડાવે.
આ છોકરા વખો પડાવે છે, છોકરા વખો
ઓ સોયલા
એ સોયલે આવો ને ડોહા બા સોયલે.
પડાવે છે.
ડોહો મરી જાય છે. આ ડોહા તો ધોતી તમારી કેમ વળગાડી હતી?
અરે ત્યાં મારે જૂતા ફેરવા નહીં રે.
અલ્યા તો આ ધોતી તો
તો આ કઈ છે
અલે આ તો કોઈ વળગાડ કાઢેલો છે એની છે.
ડોહાની છે. કોઈ વાંધો નહીં, તમે વળગાડ જેવા જ છો કે ફરો રાસો તો અમે ગોતી ગોતી થાકા રાસો.
બેહો ડોહા બા બેહો બેહો બેહો
બિહારો બિહારો, પાણી લાવ પાણી.
પણ ડોહા તમારે બોલાયા તો બોલતા કેમ નતા? પણ એમ તો ભાઈ બોલે બોલીને થાય છે
આ ડોહા શું શું તું
ડોહા બા ને
હવારનો દાંતણ કરીને ઘરથી નીકળ્યો, છોકરે હેધણ લેવા મિલ્યો છે. તે હજી સુધી પળ વાળો ગતું બેઠો નથી.
હા
ફોરેસ્ટ માં હેધણા લાયો, હેધણા ગોચી હવે બારો ઉપાડી નેટ નેટ નતો ઉપાડી ગયો, નેટ નેટ ઉપાડીને હેડ્યો.
કાકા તમારે એવો છોકરો કપાતર છે
છોકરો આટલો બધો કપાતર છે તમારે?
આવા છોકરા પાછા દેવે શું કરે કો?
મારા જેવો પાછો હતો.
તારા જેવો તો પાછો હતો તો બટી સારું હતું ને.
હું તો એના કરતા જેલો છું. મને શીખડા આવે થઈ રહ્યો કે તું દારૂ પી, પણ હું તો ના પાડું, દારૂ બારૂ આપી ના પીવો.
ના બટી દારૂ બારૂ ના પીતો હોય એવું વ્યસન ના રવાડે ના સડતો હતો.
આ મને ભેળો તેમાં આવતો નથી બે હવા, તમારો છોકરો નથી હારો.
પાણી બીજું લાવ્યું છે?
પાણી તો આ પેલે મેલીને આવ્યો આગળ.
મારા છોકરા કપાતર પાછા.
એટલે આટલી વાતમાં રોહન ન હોય ડોહા, જો બધે કાગડા કાળા જ છે.
અરે ડોહા મારે એવું જ છે, વેલું દાંતની જગ્યાએ છોકરા સિલારી આલી સિલારી.
અમારે કોમ કર્યા અમે ઘરે આમ ભા થોડો હક વારો નથી ઘરે, લોહી પીધો એ
એ મોઢામાં તો નથી ગાલી લાગે. હા કાકા, અરે કે મને શિલારી આવી પણ મોઢું તો સાદું લાગે છે.
અરે છોકરા તો એટલા કબૂતર પાચા છે ને હવે તમને હવે હું ઘણું તો નહીં કહું ઘરની કહાની.
એવું છે?
ઓય
પણ આ ડોહો ચમ મરવા હેડ્યો તો?
એ તો એને તો છોકરો ઘણો ખરાબ છે.
શું કરે પછી છોકરા આવા પાકે તો?
ડોહા તારા ભત્રીજો છે આટલો લપાક છે, ખૂબ બોલે છે.
છોકરા
યાર બોલ બોલ કરે છે, ના પાડે તો
આ તો ઘણું લપકું છે.
અલા લપકાનું વાત નહીં કાકા, આ કાકો મરી તો તો આપણે કેટલા દાડા બેહવું પડો?
બેહું તો પડો જ મહિનો.
મારો કાકો જતો રહ્યો, દાદો
એટલે જીવતો હશે,
ના
રહ્યો.
જીવતો હશે, જીવતો.
જીવતો હતો છોકરા.
આ તો મને જીવતા ને રોવે છે.
મત મારી નાખો બાપડા નેટ કંટાળીને બેઠો છે.
અલા ત્યાંથી લઈને આયા હતા હતા આવું આ આખો દાડી હસ હસ કરે, દોત કાઢ કાઢ કરે.
કાકા પણ આ તો ડોહો મને તો લાગતું નથી મારે મારે લાગે. આ તો બીજાને મારી નાખે એવો ડોહો છે આપણને.
તો એ તો અમારે ધતુરો છે ભાઈ, જબર થઈ ગયો અમારે.
અલા આર્યો આ તમારે ધતુરો.
ના મરે હો. હવે ડોહા પાન ઘેર લો આવે,
ઓવે ધતુરો થઈ ગયો અમારે.
લો આડે ડોહા બાન ઘેર લો રા.
છોકરા પાન લઈ જવો પડશે મારે.
એટલે હેડો.
લડ
હેડો ઘરે, તમારા છોકરાને થોડો.
હું તો નથી આવતો એને ઘેર, પણ એને છોકરા પાસે.
હાડો એના છોકરાને
અરે મારે યાદના
આ ધોતી તમારી લોરી પડી રાખો.
યાતણો લો રો.
તો આ નેતરો ઉપડાવો.
યાદના ઉપડાવવા પડશે.
અલા હું કરી અલા કાકા તમારે નથી ઉપાડવો, હું હતા શું હું ઉપાડી લઉં, તમે હેડો.
જા ઉપડાવતો રહેજો. લે હડો તારે.
લે હેડો.
આ તો આખી જિંદગી લાગે અધરે ઉપડાવે એવો ડોહો લાગે મન તો હો. કાકા હવે હાથ તો લોરો કેડી છે.
શું નેટ નેટ આવ્યો
અને ડોહા હવે છે તમે મરવાના હતા રાખશું લ્યા.
અલા ડોહો તો ના મરે, મને તો નહીં લાગતું મરે.
છે લા મરવા દઉં.
અલ્લા છોકરા બધાને કપાતો હોય હવે એવું કરી સુખ દુઃખ બધું રહેવાનું.
હા, એવું તો સુખ દુઃખ તો રહેવાનું.
હવે એવું કરી ધૂંધા ધરપડા આદર આદર મત રસા પૈસાના.
મને લાગે આ ડોહો બીજો ને મારી નાખશે હો. તમારે મારા જેવો છોકરો હોત.
અરે તારા જેવા તો બે ચાર છોકરા હોત ને ભત્રીજા તોય સારું હતું.
એક સેન તો હાથવી નથી કહેતા અને ચાર પાંચ ની વાત કરે કાકા. અરે તમે કેવું લાગે અરે ચાર પાંચ છોકરા હાથવી ગઈ હોય એના
એટલે તો તને કહું છું તારે કીધું
આ તો હું એક નેટ વેઠો, તમે વેઠીએ નાખો હે તો તમે ગોડા થઈને મરી જાઓ.
તો પછી
એવું છે.
ઓવે
તો
પણ મને તો ભત્રીજો સારો લાગ્યો.
તો હું વેઠું છું તો
હારો જ છું કે હું તમારા માટે તો આ યાદરાઈ ઉપડાયા થી તો કેતા નહીં ઉપાડીને લઈ રહ્યું છું.
ભત્રીજા જેવા ચાર પાંચ છોકરા હોત ને તોય સારું હતું. અને હું તો કહું બધાને હારા છોકરા પાકજો, કોઈને કપા છોકરા પાકજો મત.
એવું ના હાચી વાત છે કા ડોહાબા તમારી?
ડોહો થાચો પ્રો છે.
હા કાકા,
બોલો.
આ ડોહાબા હવે તેડીને લેવાથી કે એમને લઈ લેવાથી?
ડોહો તો
ના ના હું તો હેડે
ડોહા બા તો હેડે આવશે હેડો.
હેડે જાય.
હેજા આવશે.
હું તો હેડે
ઓય
આ
આવ્યો કહું.
હેડે.
યાદરા લેવાથી પડતા કરો એટલે
હા યજ્ઞ લાવતું રહે ફરી, એટલે મારે તો ઘરે છોકરો મહી નાખશે નાખે.
તમારા છોકરાને તો હું આજ તો સીધો કરી નાખું બધો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.